navsari ખાતે ફ્રી મેડિકલ કેમ્પ તેમજ નેત્ર વિભાગ ઓપરેશન થિયેટરનું ઉદ્ઘાટન કરાયું છે. શ્રી વેસ્મા વિભાગ વૈદ્યકીય રાહત મંડળ સંચાલિત નેત્ર યજ્ઞ કેમ્પ તેમજ ચામડી અને દાંતનું નિઃશુલ્ક કેમ્પ યોજાયો હતો. અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલ મુકામે વિનામૂલ્યે કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આરોગ્ય સેવાઓનો લીધો લાભ. આંખની સારવારને લઈ કોઈ વંચિત ન રહે તે હેતુથી કેમ્પ યોજવામાં આવ્યો હતો. નેત્ર વિભાગ ઓપરેશન થિયેટરનું ધારાસભ્ય શ્રી આર સી પટેલ સાહેબના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં આંખ વિભાગના ડોક્ટર આસિત દેસાઈ, ચામડી અને ગુપ્ત રોગ વિભાગના ડોક્ટર નિધિ એચ ચોડવાડિયા અને દંત વિભાગના ડોક્ટર દાંત વિભાગના ડોક્ટર પર્ણશી પુરોહિતને સેવા આપી હતી.
અમૃતલાલ દેસાઈ હોસ્પિટલના આજ રોજ આંખ અને દાંત અને ચામડીના રોગોનો કેમ્પ રાખવામાં આવ્યો હતો મફત. તેને તેના એમાં આ ઉદ્ઘાટન આપણે ઓપરેશન થિયેટરનું, આંખના ઓપરેશન થિયેટરનું ઉદ્ઘાટન શ્રી આરસી પટેલ, ધારાસભ્ય જલાલપોર હસ્તે કરવામાં આવ્યું હતું. આજ રોજ મહેમાનો, સભ્યો, કમિટી સભ્યો તથા ગ્રામજનોએ સાથ સહકાર આપવાથી આ કેમ્પ ઘણો સફળ થયો છે.
આજરોજ હોસ્પિટલ દ્વારા આંખ, દાંત અને ચામડીના રોગોનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને નવનિર્મિત આઈ ઓપરેશન થિયેટર એનું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય શ્રી આરસી પટેલ દ્વારા કરવામાં આવ્યું અને ઘણી મોટી સંખ્યામાં દર્દીઓ અહીંયા હોસ્પિટલ પર ઉમટી પડ્યા છે અને લાભ લઈ રહ્યા છે. બધા દર્દીઓને ચા, નાસ્તો સહિત બધી વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે અને આંખ વિભાગમાં ડૉક્ટર આશિષ દેસાઈ, ચામડી અને ગુપ્ત રોગોના વિભાગમાં ડૉક્ટર નિધિ ચોરવડિયા અને દંત વિભાગમાં ડૉક્ટર પર્ણસી પુરોહિત સેવા આપી રહ્યા છે.